સમાચારની શરૂઆત કરીએ જામનગરથી. તો જામનગર શહેરમાં કમિશનર શ્રીએ દબાણ મુદ્દે મહત્વની પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જેમાં રંગમતી અને નાગમતી જે નદીઓના પટમાં થયેલા જે ગેરકાયદેસર દબાણો સામે મહાનગરપાલિકા દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રંગમતી અને નાગમતી નદી છે તેના પટ ઉપર ગેરકાયદેસર દબાણો હતા. આ ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા છે. આ સાથે જ અધિકારીઓએ માહિતી આપી છે કે કુલ બસો ઓગણસાઠ કરોડ રૂપિયાનું જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, આ બાંધકામ ઉપર બુલડોઝર વડે ધરાશયી કરાયું છે. આ દબાણો સોનલનગરથી બચુનગર સુધી તેમજ અન્ય વિસ્તારોમાં આવેલા હતા. આ સાથે જ આ વિસ્તારોમાં ફરીથી દબાણ ન થાય તે માટે જેએમસી દ્વારા રસ્તા અને ફેન્સિંગની કામગીરી પણ હાથ ધરાશે.
જામનગર શહેરની મધ્યમાંથી પસાર થતી રંગમતી અને નાગમતી નદીના દર વર્ષે પૂરના કારણે જે પરિસ્થિતિ ઊભી થાય છે એના અનુસંધાને સમગ્ર નદીના વિસ્તારમાંથી અંદરના ભાગમાં જે અને કાંઠા ઉપર જે દબાણો છે, રેસિડેન્શિયલ હોય, કોમર્શિયલ હોય કે પછી એગ્રીકલ્ચર હોય, આ બધા દબાણો આપણે દૂર કરવાની એક છેલ્લા અઢી મહિનાથી ઝુંબેશ ચલાવી હતી, જેના અનુસંધાને આજે તમામ દસ પોકેટમાં વોરાના હજીરા સુધીના રંગમતી નદીના દબાણો દૂર કરવામાં આવે છે. અને આ બધા પ્રયત્નો થકી દબાણો દૂર કરવાની સાથોસાથ આપણે એમાં વાઇડનિંગ અને ડીપનિંગનું પણ કામ મોટા પાયે લીધેલું હતું અને આ બધા પ્રયત્નોના કારણે નદીની કેપેસિટીમાં લગભગ ચૌદથી પંદર એમસીએફટી જેટલો વધારો થાય છે, કે જેના કારણે આટલા પાણીની સ્ટોરેજ વધશે અને ફ્લોઈંગ કેપેસિટી પણ વધશે, એટલે નદીના પાણી શહેરમાં ઘૂસતા એટલા પ્રમાણમાં અટકશે. સાથોસાથ ટીપી અને ડીપીના રોડ્સ માટે પણ કેટલાક કાર્યવાહી કરવામાં આવેલી હતી અને આ છેલ્લા અઢી મહિનાના ગાળામાં આપણે આશરે નવસો ને સત્તર જેટલી પ્રોપર્ટીઓને હટાવવામાં આવી છે, જે તે દબાણમાંથી, નદી હોય કે પછી ટીપીના પ્લોટ હોય, અને આશરે ઓગણીસ પોઈન્ટ ઓગણીસ લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા કે જેની કિંમત આશરે બસો સાહીઠ કરોડ રૂપિયા થાય છે એ ખુલ્લી કરવામાં આવી છે.